ચાલો બાળમિત્રો, આજે આપણે પ્રકરણ તેર શબ્દ વર્ગવારીમાં એનએમએમએસની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની સમજ મેળવીશું. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, પ્રિઝમ, શંકુ, ષટકોણ, નળાકાર શું જુદો પડે છે? તો જુઓ, પ્રિઝમ, શંકુ અને નળાકાર એ બધા કેવા આકાર છે? તો ત્રિપરિમાણી આકાર છે. જ્યારે ષટકોણ એ કેવો આકાર છે? દ્વિપરિમાણી, બરાબર ને? આ થ્રી ડી આકાર કહેવાય અને આ ટુ ડી આકાર કહેવાય, એટલે ષટકોણ જુદું પડે છે. ખાંડ, પાણી, હવા, મીઠું. તો આમાં શું જુદું પડે છે? તો આ ખાંડ, પાણી, મીઠું એ બધા સંયોજન છે, જ્યારે હવા શું છે? મિશ્રણ. હવામાં ઘણું બધું હોય, ઘણા બધા વાયુઓ હોય, ધૂળના રજકણો હોય, બધું જ ભેગું હોય, એટલે એમાં એને મિશ્રણ કહેવાય, એટલે હવા જુદી પડે છે. લોખંડ, ચાંદી, સોનું, પિત્તળ. તો આમાં શું જુદું પડે છે? તો આમાં લોખંડ જુદું પડે છે, કારણ કે ચાંદી, સોનું, પિત્તળને કાટ લાગતો નથી, જ્યારે લોખંડને કાટ લાગી જાય છે. અને તો આમ કહીએ તો સોનું, પિત્તળ, ચાંદીના ઘરેણા બને છે, જ્યારે લોખંડના ઘરેણા પણ બનતા નથી, માટે લોખંડ જુદું પડે છે. લેખક, પ્રકાશક, કવિ, ઉપન્યાસકાર. તો આમાંથી શું જુદું પડે છે? આ ત્રણ લખતા હોય છે. લેખક, કવિ, ઉપન્યાસકાર એ લખવાનું કામ કરે છે, જ્યારે પ્રકાશક છે એ પુસ્તકને છપાવ, પ્રકાશિત કરવાનું કામ કરે છે, બહાર પાડવાનું કામ કરે છે, એનું લેખન કાર્ય હોતું નથી. માટે જુદું શું પડે છે? પ્રકાશક. લઘુ દ્રષ્ટિ, સ્પોન્ડિલાઇટિસ, ચામર, કંજક્ટિવાઇટિસ. તો આમાં શું જુદું પડે છે? તો આમાં સ્પોન્ડિલાઇટિસ જુદું પડે છે, કારણ કે લઘુ દ્રષ્ટિ, ઝામર અને કંજક્ટિવાઇટિસ એ આંખના રોગો છે, જ્યારે સ્પોન્ડિલાઇટિસ એ આંખનો રોગ નથી, માટે એ જુદો પડે છે. હીરા, સોનું, ચાંદી, પ્લેટિનમ. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, જુઓ, સોનું, ચાંદી, પ્લેટિનમ એ ધાતુ છે, જ્યારે હીરો એ ધાતુ છે નહીં, માટે હીરો જુદો પડે છે. સોનું, ચાંદી અને પ્લેટિનમ શું છે? એ બધી ધાતુ છે, જ્યારે હીરો એ ધાતુ નથી, માટે જુદું શું પડે છે? હીરો. ચાલો અહીંયા સમજીએ. પતંગ, પંખી, રડાર, વિમાન. તો આમાં શું જુદું પડે છે? તો આમાં પંખી જુદું પડે છે. પંખી સજીવ છે, જ્યારે પેલા બધા હવામાં ઉડી શકે છે, પણ કેવા છે? નિર્જીવ, એટલે પંખી જુદું પડે છે. મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, મેના પણ એકત્રીસ દિવસ હોય, જુલાઈના પણ એકત્રીસ હોય, ઓગસ્ટના પણ એકત્રીસ હોય, ખાલી જૂનના કેટલા દિવસ હોય? ત્રીસ. માટે જુદું શું પડે છે? જૂન.
મગર, માછલી, દેડકો, કરચલો. તો આમાં શું જુદું પડે છે? તો મગર, દેડકો, કરચલો એ ઉભયજીવી પ્રાણી છે. એ પાણીમાં અને જમીનમાં બંનેમાં રહી શકે છે. જ્યારે માછલી જે છે એ ફક્ત ને ફક્ત પાણીમાં રહેતું પ્રાણી છે, એટલે કે જળચર પ્રાણી છે. માટે માછલી જુદું પડે છે. સેકન્ડ, મિનિટ, કલાક, પ્રકાશ વર્ષ. તો આમાં શું જુદું પડે છે? તો આમાં સેકન્ડ, મિનિટ, કલાક આ બધા સમયના એકમો છે, પણ પ્રકાશ વર્ષ એ કોનો એકમ છે? અંતરનો એકમ છે. માટે જુદું શું પડે છે? પ્રકાશ વર્ષ. વાયોલિન, સિતાર, વાંસળી, વીણા. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, વાયોલિન એમાં પણ તાર હોય, સિતાર એમાં પણ તાર હોય, વીણામાં પણ તાર હોય, પણ વાંસળીમાં આપણે હવા ફૂંકવાની હોય છે, હવાથી એ વાજિંત્ર વાગતું હોય છે. માટે વાંસળીમાં તાર નથી હોતા, માટે વાંસળી જુદું પડે છે. નિષ્કર્ષ, શોધ, વિશ્લેષણ, અન્વેષણ. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, શોધ એટલે આપણે કોઈની શોધ કરતા હોઈએ એ, વિશ્લેષણ એટલે પણ એના વિશે જે વિશ્લેષણ કરતા હોઈએ, અને અન્વેષણ એટલે પણ એના રિલેટેડ, શોધના રિલેટેડ જ હોય બધું. પણ નિષ્કર્ષ એટલે આપણે છેલ્લે જે તારણ ઉપર આવતા હોઈએ એ એ છેલ્લું તારણ. પણ આ શોધના બધા પગથિયા, શોધ, વિશ્લેષણ, અન્વેષણ એ બધું શોધ માટેના પગથિયા છે, જ્યારે નિષ્કર્ષ તો એ છેલ્લું તારણ છે. માટે જુદું શું પડશે? તો નિષ્કર્ષ જુદું પડે છે. પેથોલોજી, બાયોલોજી, કાર્ડિયોલોજી અને રેડિયોલોજી. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, પેથોલોજી એટલે આપણે કંઈક લેબોરેટરી કરાવવા જતા હોઈએ ત્યારે પેથોલોજી દ્વારા આપણી લેબોરેટરી ટેસ્ટ થતી હોય. કાર્ડિયોલોજી એટલે આપણે હૃદયની સ્થિતિ જાણવા માટે જે તપાસ થતી હોય એને કાર્ડિયોલોજી કહેવાય. રેડિયોલોજી એટલે ક્ષ કિરણો દ્વારા જે તપાસ થતી હોય. તો આ બધી જ દવાખાના માટે, સારવાર માટે વપરાય છે. જ્યારે બાયોલોજી એટલે જીવ વિજ્ઞાન, તો એને કઈ દવાખાના સાથે લેવા દેવા નથી. માટે જુદું શું પડે છે? Biology. Plastic, nylon, silk, polythene. તો આમાં શું જુદું પડે છે? તો જુઓ, પ્લાસ્ટિક, નાયલોન, પોલિથીન આ બધા કૃત્રિમ રેસા છે, જ્યારે સિલ્ક એ કેવો રેસો છે? તો સિલ્ક એ કુદરતી રેસા છે, બરાબર ને? એક સિન્થેટિક કાપડ છે સિલ્ક, એટલા માટે સિલ્ક જુદું પડે છે. પ્લાસ્ટિક, નાયલોન, પોલિથીન એ બધા પ્લાસ્ટ એક જાતનું કૃત્રિમ છે, જ્યારે સિલ્ક જે છે, રેશમ, એ કુદરતી છે, માટે સિલ્ક જુદું પડે છે. ફૂલ, પાંદડા, ડાળી, મૂળ. તો આમાં શું જુદું પડે છે? તો જો ફૂલ, પાંદડા, ડાળી એ બધા બહાર, વનસ્પતિની બહાર હોય છે, જ્યારે મૂળ જે છે એ ક્યાં હોય છે? વનસ્પતિની અંદર. માટે જુદું શું પડે છે? તો મૂળ જુદા પડે છે. ચાલો હવે સોળમો પ્રશ્ન સમજીએ. દૂધ, માખણ, ઘી, પનીર. તો આમાં જુદું શું પડે છે? તો જુઓ, આ માખણ, ઘી, પનીર એ બધી દૂધમાંથી બનતી પ્રોડક્ટો છે, જ્યારે દૂધ એ પોતે દૂધ જ છે. એટલે જુદું શું પડે? દૂધ. એકર, ઇંચ, મીટર, માઇલ. તો આમાં શું જુદું પડે છે? તો ઇંચ, મીટર, માઇલ એ બધા અંતરના એકમો છે, બરાબર ને? આટલું ઇંચ, પછી આટલા મીટર, આટલા માઇલ. પણ એકર એ શેનો એકમ છે? તો ક્ષેત્રફળનો એકમ છે. માટે જુદું શું પડે છે? એકર. બનાસ, સરસ્વતી, રૂપેણ, સાબરમતી. તો આમાં શું જુદું પડે છે? તો આ બનાસ, સરસ્વતી અને રૂપેણ જે નદી છે ને એ રણમાં સમાઈ જાય છે, જ્યારે સાબરમતી જે નદી છે એ સમુદ્રને મળે છે. માટે જુદું શું પડે છે? સાબરમતી. અમદાવાદ, જયપુર, ભોપાલ, લખનઉ. તો આમાં શું જુદું પડે છે? તો આમાં જો જયપુર એટલે રાજસ્થાનની રાજધાની છે, બરાબર? ભોપાલ એટલે મધ્યપ્રદેશની રાજધાની છે, લખનઉ એટલે ઉત્તર પ્રદેશની રાજધાની છે, જ્યારે અમદાવાદ એક શહેર છે. માટે જુદું શું પડે છે? અમદાવાદ, કારણ કે અમદાવાદ એ કોઈની રાજધાની નથી. Football, cricket, hockey, chess. તો આમાં શું જુદું પડે? તો જો ફૂટબોલ રમવું હોય તો પણ બોલની જરૂર પડે, ક્રિકેટ રમવું હોય તો પણ બોલની જરૂર પડે, હોકી રમવું હોય તો પણ બોલની જરૂર પડે, જ્યારે ચેસ રમવું હોય ત્યારે બોલની જરૂર ના પડે. માટે ચેસ જુદો પડે છે. Volleyball, kabaddi, cricket, table tennis. તો આમાં શું જુદું પડે છે? તો આમાં વોલીબોલ, કબડ્ડી, ક્રિકેટ આ બધામાં કરતા શું જુદું પડશે? તો ટેબલ ટેનિસ એ જુદું પડે છે. જયપુર, મુંબઈ, અમદાવાદ, ભોપાલ. તો આમાં શું જુદું પડશે? તો જો આ બધી રાજધાની છે. આ રાજસ્થાનની રાજધાની છે, આ મહારાષ્ટ્રની રાજધાની છે, આ મધ્યપ્રદેશની રાજધાની છે, પણ અમદાવાદ એ કોઈની રાજધાની નથી. માટે અમદાવાદ એ શહેર છે, માટે અમદાવાદ જુદું પડે છે. કથકલી, મણિપુરી, કઠપૂતળી અને ભરતનાટ્યમ. તો આમાં શું જુદું પડે છે? તો જો આ બધા નૃત્યો છે, કથકલી, મણિપુરી, ભરતનાટ્યમ એ બધા નૃત્યો છે, જ્યારે કઠપૂતળી એ મનોરંજન માટેનો ખેલ છે. માટે જુદું શું પડે છે? કઠપૂતળી. ચકલી, કાળાકોશી, પેંગ્વિન, પોપટ. તો આમાં શું જુદું પડે છે? તો આમાં પેંગ્વિન જુદું પડે છે, કારણ કે આ બધા ઉડી શકે છે. ચકલી, કાળાકોશી, પોપટ આ બધા ઉડી શકે છે, જ્યારે પેંગ્વિન ઉડી શકતું નથી. માટે પેંગ્વિન જુદું પડે છે. મ, અણ, ત, ન.
તો આમાં શું જુદો પડે છે? તો આમાં જુઓ, મ જુદો પડે છે, મ હોઠથી બોલાય છે, જ્યારે અણ, ત, ન આ બધું બોલવા માટે જીભ અને દાંતની જરૂર પડે છે, જ્યારે ફક્ત મ જે છે એ જ હોઠથી બોલાય છે. મ તમે જુઓ તો હોઠથી બોલાય છે, એટલે એ જુદો પડે છે. ગ, જ, અણ, ન, ગ, જ, ડ, ન. તો આમાં શું જુદો પડે છે? તો ન એ નાસિક એટલે નાકથી બોલાતો છે, એટલે ન જુદો પડે છે. ગ, જ, ડ, ન માં શું જુદું પડે છે? ન. પછી ગ, અણ, મ, ન, આમાં શું જુદું પડે છે? તો ગ, ગ આ ગળાથી બોલાતો હોય છે અને આ બધા જે છે એ ગળાથી બોલાતા નથી, નાકથી. અણ, મ, ન, એટલા માટે ગ જે છે એ જુદો પડે છે. Sodium, potassium, gallium, calcium sulphate. તો આમાં શું જુદું પડે છે? તો સોડિયમ, પોટેશિયમ, ગેલિયમ એ બધી ધાતુ છે, જ્યારે કેલ્શિયમ સલ્ફેટ એ શું છે? સંયોજન છે, માટે કેલ્શિયમ સલ્ફેટ એ જુદું પડે છે. તો મિત્રો, આ હતા એનએમએમએસની અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. તો શબ્દ વર્ગવારીના પ્રશ્નો ખૂબ જ સરળ હોય છે, તમે ખૂબ સરળતાથી સોલ્વ કરી શકો છો. માટે આ વિડીયો હવે ધ્યાનથી જોઈ લેજો, એનું પુનરાવર્તન કરી લેજો, તમારા નોટ્સમાં પણ આ પ્રશ્નો લખી દેજો, જેથી તમે ફરીવાર એનું રિવિઝન કરી શકો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં.